હેલો સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ બાર ઇતિહાસ વિષયના. શેનો અભ્યાસ કરી રહ્યા છે? ઇતિહાસ વિષયનો અભ્યાસ કરી રહ્યા છે. અને જે વિદ્યાર્થીઓ ક્લાસ વન ટુ અધિકારી બનવા માંગે છે, UPSC GPSC ક્લિયર કરવા માંગે છે અથવા તો કોઈ પણ ક્લરિકલ જોબ કરવા માંગતા હોય, એના માટે ઇતિહાસ શબ્દ ખૂબ જ મહત્વનો હોય. અને જ્યારે અઢારસો સત્તાવનનો સંગ્રામનો અભ્યાસ કરવાનો હોય ત્યારે તો તમે એ ટોપિકને જરા પણ છોડી શકો નહીં, કારણ કે અઢારસો સત્તાવનનો સંગ્રામ એ ભારતની આઝાદીનું પ્રથમ પગથિયું છે એમ કહી શકાય. તો આપણે અગાઉના વિડીયોમાં જોઈ ચૂક્યા છે કે કે ભાઈ સંગ્રામ થવાના મુખ્ય કારણો કયા કયા. ઓલરેડી આપણે ત્રણ સોરી ચાર કારણો જોઈ ચૂક્યા છે અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છે લશ્કરી કારણો અને અન્ય કારણો. લશ્કરી કારણો શું હતા? તો કે ભાઈ અંગ્રેજ સરકાર, મેં તમને આપણે આગળ જોયું છે કે અંગ્રેજ સરકાર પાસે ફક્ત ને ફક્ત પોતાના સૈનિકો ગણ્યા યોગ્ય ચુમ્માળીસ હજાર પાંચસો જેટલા જ સૈનિકો હતા અને પોણા ત્રણ લાખ સૈનિકો જે હતા તે ભારતીયો હતા. વિચારી શકો કે તો અંગ્રેજ સરકારની સામે આપણા ભારતીય સૈનિકો કેવી રીતે કામ કર્યું હશે. હવે કેટલીક વાર એક કોયડો છે અથવા તો વિચારવા જેવી વસ્તુ છે કે આ જે આપણું કંપનીનું જે લશ્કર હતું, અત્યારે જે મેં વાત કરી ચુમ્માલીસ હજાર ઉપરાંત સૈનિકો હતા, એ કંપનીના જે સૈનિકોમાં હતા એમાં મોટે ભાગે બંગાળના જ સૈનિકો હતા. કોણ હતા? બંગાળના જ સૈનિકો હતા. હવે એમ તો યુપી બિહારના પણ ઘણા બધા હતા, પણ આ બંગાળના સૈનિકો સૌથી વધારે વફાદાર પણ હતા, આ ધ્યાન રાખજો. અને આ જ સૈનિકો જે છે અઢારસો સત્તાવનના વિપ્લવમાં પણ સૌથી અગ્રેસર હતા. હવે શા માટે અગ્રેસર હશે? કારણ કે તેઓ સતત અંગ્રેજ લશ્કરી અધિકારીઓની સાથે હતા અને એને કારણે તેમાં સૌથી વધુ રોષ અને અસંતોષ ફેલાયેલો હતો અને એને કારણે તેમણે અઢારસો સત્તાવનના વિપ્લવમાં વધુને વધુ કાર્ય કાર્યવાહી કરવા માટે આગળ પ્રેરાયા હોઈ શકે. એનું કારણ શું? ભારતીય સૈનિક જે હતું એના જે પગાર અને ભથ્થા જે હતા, એને મળતી જે સગવડ હતી એ સામાન્ય સૈનિક અંગ્રેજ હોય એના કરતા પણ ઘણું ઓછું હતું. હવે એક વસ્તુ તમે ધ્યાન રાખજો કે સામાન્ય સૈનિક હોય અંગ્રેજ, તેને ભારતીય સૈનિક કરતા ત્રણ થી ચાર ગણું જેટલું પગાર આપવામાં આવતો, તો ભથ્થું આપવામાં આવતું. આપણો જે સૈનિક હતો તે વધુ ને વધુ સુબેદાર સુધીની પોસ્ટ મેળવી શકતો અને આ સુબેદાર બને ત્યારે એનો પગાર માંડ સાહીઠ થી સિત્તેર રૂપિયા જેટલો થતો. અને બીજું કે આપણે કોઈ ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચી શકતા નહીં. ચાલો હવે જોઈએ, ઇતિહાસનો એક કોયડો છે, મીન્સ ક્વેશ્ચન છે. ભારતના સૈનિકો, ખાસ કરીને બંગાળના સૈનિકો, અંગ્રેજો પ્રત્યે વફાદારીમાં સૌથી આગળ હતા અને અંગ્રેજો સામેના સંગ્રામમાં પણ, એટલે કે અઢારસો સત્તાવનનો જે સંગ્રામ છે એની અંદર પણ સૌથી આગળ કોણ હતા? તો કે ભાઈ બંગાળના જ સૈનિકો હતા. લોકમાનસમાં હવે શા માટે એમના માનસમાં અંગ્રેજો પ્રત્યે વધારે રોષ અને અંતોષ હતો, અસંતોષ હતો? કારણ કે એ પણ સૈનિક હતા અને સૈનિક તરીકે તેઓ સતત સૈનિકોની સાથે હતા, તો જોતા હતા. તેનું પ્રગટ થવાનું મુખ્ય કારણ શું હતું તે જોઈશું. હિન્દીઓએ કઠોર લશ્કરી સેવાઓ બજાવવી પડતી. જે ભારતીય સૈનિકો હતા તેમણે ખૂબ જ કઠોર સેવાઓ બજાવવી પડતી, તેમ છતાં ભારતીય સૈનિકોનો જે પગાર હતો, ભથ્થા જે હતા અથવા તો તેને જે સગવડ જે હતી તે અંગ્રેજ સૈનિકોના પગાર કરતા, એના ભથ્થા કરતા ખૂબ જ ઓછા હતા. વિશેષ સેવા બજાવવા બદલ યુદ્ધ દરમિયાન દરમિયાન ભારતીય સૈનિકોને જે દૈનિક ભથ્થું અપાતું તેના કરતા અંગ્રેજ સૈનિકોને દૈનિક ભથ્થું ત્રણથી ચાર ગણું વધારે આપવામાં આવતું. કઠોર પરિશ્રમ ભારતીય સૈનિકો કરતા, પરંતુ જ્યારે ભથ્થું આપવાની વાત કરે ત્યારે અંગ્રેજ સૈનિકોને વધારે પગાર મળતો. બીજી વસ્તુ એ કે યુદ્ધમાં પણ ભારતીય સૈનિકો જે હતા તે સૌથી આગળ રહેતા, મીન્સ મૃત્યુમાં પણ જે એને કારણે ભારતના સૈનિકોનું મૃત્યુ વધારે થતા, અંગ્રેજ સૈનિકોનું મૃત્યુ ઓછું થતું. વધારે વધારે શું થયું? જે પાછળથી ત્રણ જે પાછળથી દેશમાં જ સેવા બજાવવાની હોય તો બંધ કરી દેવામાં આવી. જો યુદ્ધ કે કંઈ કરવાનું હોય અને દેશમાં ને દેશમાં જ યુદ્ધ કરવાનું હોય તો તે ભથ્થું પણ આપવામાં આવતું નહીં. વળી પચીસ કે ત્રીસ વર્ષ સુધી વફાદારીપૂર્વક સેવા આપવા પછી પણ ભારતનો જે સૈનિક હતો તે સુબેદાર સુધી જ પહોંચી શકતો અને જેનો માસિક પગાર સાહીઠ કે સિત્તેર રૂપિયા માંદ થતો, જ્યારે અંગ્રેજ સૈનિક લશ્કરના કોઈ પણ ઉચ્ચ હોદ્દા સુધી પહોંચી શકતો. વિશેષમાં અંગ્રેજ અધિકારીઓનું હિન્દી સૈનિકો પ્રત્યેનું જે વલણ જે હતું તે પણ ખૂબ જ તોછડું હતું. કેવું હતું? ખૂબ જ તોછડું હતું. હવે અંગ્રેજોએ શું કર્યું? હવે આ અવધની જે વાત કરી, સૌથી વધુ જે સૈનિકો જે હતા એ બધા ક્યાંથી આવતા હતા? અવધથી આવતા હતા. અને અંગ્રેજોએ અવધ રાજ્ય જે હતું તેને અઢારસો ને છપ્પનની અંદર, યાદ રાખજો કે સત્તાવનની અંદર સંગ્રામ થાય છે અને અઢારસો ને છપ્પનની અંદર તેમણે અવધને પોતામાં શું કરી દીધું? ભેળવી દીધું. અને એને કારણે આ જે સૈનિકો હતા, અને સૈનિકો મોટે ભાગે ક્યાંના હતા? અવધના હતા. અને એ અવધના સૈનિકોમાં અસંતોષની લાગણી ફેલાઈ ગઈ. બીજું કે સાથે જે જમવા માટેની મેસ હોય, સમૂહ ભોજન કરે, ત્યાં આગળ પણ ભારતીયો સાથે છૂટ અછૂટનો વ્યવહાર કરવામાં આવતો. ભારતીયોએ તિલક કરવામાં, દાઢી રાખવામાં કે અલગ અલગ પ્રકારની પાઘડી પહેરવી, કારણ કે ભારતીયો તિલક પણ રાખતા, ભારતીયો દાઢી પણ રાખતા અને શું કહેવાય પાઘડી પણ પહેરતા, તેના ઉપર પણ અલગ અલગ પ્રકારના પ્રતિબંધો લાગી દેવામાં આવ્યા. જનરલ કેનિંગ જે હતો, કોણ યાદ રાખીશું આપણે? જનરલ કેનિંગ. આ જે કેનિંગ હતો સેના ભરતી અધિનિયમ લાવેલો. કયો અધિનિયમ લાવેલો? સેના ભરતી અધિનિયમ લાવ્યો અને એના મુજબ ભારતનો જે સૈનિક હોય તેને લેખિતમાં આપવું પડતું હતું શું કે તે હિન્દ કે હિન્દની બહાર ગમે ત્યાં યુદ્ધ કરવા માટે ખુશ રહેશે અને એ પ્રકારની બાંયધારી આપવા. પરંતુ હવે ત્યાં શું કામ પેલો વિરોધ થયો? કારણ કે ભારતના લોકો જે હતા, હિન્દુ હોય કે મુસ્લિમ, તે સમયે માનતા કે તમે સમુદ્ર પાર કરી શકો નહીં, જો સમુદ્ર પાર કરશો તો તમારો ધર્મ અભડાઈ જશે, ધર્મ ભ્રષ્ટ થશે અને એને કારણે લોકોમાં શું થયું? વિરોધ થયો. તદુપરાંત અંગ્રેજો જે હતા તે અફઘાન વિગ્રહમાં હારી ગયા. કયા અફઘાન વિગ્રહ? કયો? પ્રથમ કે જે લડાયો હતો અઢારસો આડત્રીસ થી અઢારસો ને બેતાલીસ દરમિયાન, એની અંદર હારી ગયા અને એને કારણે જે ભારતના સૈનિકો જે હતા એને એટલી જ ખબર પડી ગઈ કે અંગ્રેજો અજય તો નથી, હારી શકે છે. બીજું કે અઢારસો અડતાલીસ ઓગણપચાસની અંદર, ક્યારે? અઢારસો અડતાલીસ ઓગણપચાસની અંદર પંજાબ સંઘર્ષ થયો પંજાબની અંદર, અને એની અંદર પણ અંગ્રેજોને ખૂબ જ વધારે નુકસાન થયું અને એને કારણે આપણા જે સૈનિકો હતા એમાં એક પ્રકારની સાયકોલોજીકલ તાકાત મળી અને તેમણે આપણા માટે અઢારસો સત્તાવનનો સંગ્રામ કરવા માટે આતુરતા બતાવી દીધી. ચાલો જોઈએ, અવધને અંગ્રેજ રાજ્યમાં ભેળવી દેવામાં આવ્યું ક્યારે? ઈસવીસન અઢારસો ને છપ્પનમાં. બંગાળના સૈનિકોમાં જે અત્યારે વાતચીત કરી તેમાં મોટા ભાગના સૈનિકો અવધના હતા, તેઓમાં અસંતોષની લાગણી ફેલાઈ. લશ્કર લશ્કરની બેરેકમાં સમૂહ ભોજન પ્રથા તેમને છૂટાછૂટ અથવા તો વતારના નિયમો ભંગ કરતી, તેમની સાથે મીન્સ ભારતીયો સાથે અછૂટ જેવો વ્યવહાર કરવામાં આવતો. ભારતીય સૈનિકોએ તિલક કરવા, દાઢી રાખવા કે ખાસ પ્રકારની પાઘડી બાંધવા ઉપર પ્રતિબંધ કરવામાં આવ્યો. ગવર્નર જનરલ કેનિંગે બંગાળના લશ્કર માટે સેના ભરતી નિયમ General Enlistment Act eighteen fifty six download sorry દાખલ કર્યો અને જે અનુસાર નવા ભરતી થનાર જે હતા સૈનિકો તેણે હિન્દ કે હિન્દની બહાર ગમે ત્યાં લડવા જવા માટે પોતે ખુશ છે, હાજર છે એ પ્રકારની બાંયધારી આપવી પડતી. એ વખતે લોકમાન્યતા હતી કે જો તમે સમુદ્રને પાર કરશો, કારણ કે વિદેશમાં યુદ્ધ કરવા જાઓ તો સમુદ્રને પાર કરીને જવું પડતું, તો તમારો ધર્મ શું થઈ જશે? નષ્ટ થયેલો ગણાશે અને એને કારણે પણ લોકોમાં અસંતોષ આવ્યા. કેટલાક યુદ્ધોની અંદર કેટલાક યુદ્ધોની અંદર શું થયું કે ભાઈ અંગ્રેજ સેનાની ભારે હાર થઈ હતી. ફોર એન એક્ઝામ્પલ, પ્રથમ અફઘાન વિગ્રહ ક્યારે થયો? ઈસવીસન અઢારસો આડત્રીસ લઈને બેતાલીસ સુધી, મીન્સ ચાર વર્ષ સુધી અંગ્રેજોએ લડાઈ આપવી પડી હતી અને એને કારણે એમાં અંગ્રેજોની ખૂબ જ ખરાબ હાર થઈ ગઈ. તદુપરાંત અઢારસો અડતાલીસ અને ઓગણપચાસમાં પંજાબની સાથે સંઘર્ષ થયો, એમાં પણ અંગ્રેજોને ખૂબ જ નુકસાન થયું અને એને કારણે સૈનિકોમાં, ભારતના જે સૈનિકો હતા તેમાં એક આત્મવિશ્વાસ ઉત્પન્ન થયો અને ખબર પડી કે અંગ્રેજો અજય નથી, તેને આપણે હરાવી શકીએ છીએ અને એને કારણે અઢારસો સત્તાવનનો વિપ્લવ થવાનું એક મહત્વનું કારણ ગણવામાં આવ્યું.
અન્ય કારણો વિશે આપણે વાતચીત કરીએ તો કે ભાઈ પ્લાસીનું યુદ્ધ થયું ક્યારે? તો સત્તરસો ને સત્તાવનમાં, બરાબર સો વર્ષ પહેલા. સત્તરસો સત્તાવનની અંદર પ્લાસીના યુદ્ધમાં ભારતના જે સૈનિકો હતા તેની હાર થઈ હતી અને ત્યારે આગાહી કરવામાં આવી હતી કે સો વર્ષ સુધી અંગ્રેજો ભારત પર રાજ કરશે. અને આ સત્તરસો સત્તાવનથી લઈને અઢારસો સત્તાવન સુધી સો વર્ષ પૂરા થતા હતા અને એને કારણે લોકોને એક માન્યતા મળી ગઈ કે આપણે પણ કંઈક કરી શકીએ છીએ. તદુપરાંત ઇટાલી દેશનું નામ છે, ઇટાલી, ગ્રીસ, બેલ્જિયમ વગેરે પણ પોતાની આઝાદી માટે લડાઈ ચાલુ કરી દીધી અને એને કારણે ભારતીયોને એક પ્રેરણા મળી અને તેમણે અઢારસો સત્તાવનના એકત્રીસમી મે, કઈ એકત્રીસ મે અઢારસો સત્તાવનના દિવસે સંગ્રામ કરવાની નેમ લીધી. આખા ભારતમાં એક જ દિવસે થવાનો હતો, પરંતુ જરા અમથી ભૂલને કારણે વેરવિખેર થઈ ગયો. જોઈએ શું છે, પ્લાસીના યુદ્ધને જૂન સત્તરસો સત્તાવનમાં સો વર્ષ પૂરા થતા હતા. અહીંયા લડાયેલું એમ છે ભાઈ, લખવામાં ભૂલ છે. જૂન સત્તરસો સત્તાવનમાં પ્લાસીનું યુદ્ધ થયું અને તેને અઢારસો સત્તાવનમાં સો વર્ષ પૂરા થતા હતા. એવી આગાહી તે વખતે આગાહી કરવામાં આવી હતી કે ભારતમાં કંપનીનું એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે રાજ્ય છે તે સો વર્ષ સુધી રહેવાનું છે અને તેની મુદ્દત પૂરી થતા, મીન્સ સો વર્ષ પૂરી થતા તે નાશ પામશે. અઢારસો સત્તાવનના મે માસમાં સો વર્ષ પૂરા થતા હતા. આ માન્યતાએ અઢારસો સત્તાવનના સંગ્રામકારી જે સૈનિકો હતા, સંગ્રામકારીઓ જે હતા તેનામાં એક પ્રકારની પ્રેરણા આપી, તાકાત આપી. અને એ સમયગાળા દરમિયાન ઇટાલી, ગ્રીસ, બેલ્જિયમ વગેરે દેશો જે હતા પોતાની આઝાદી માટે લડવા લાગ્યા. એમાંથી પણ હિન્દીઓને પ્રેરણા મળી અને સંગ્રામ સેનાનીઓએ નક્કી કર્યું હતું કે અઢારસો સત્તાવનના એકત્રીસમી મેના રોજ તેઓ સંગ્રામમાં વાવતો ફરકાવવાની નક્કી કરશે. હવે એના પછી અન્ય કારણોમાં આવશે અઢારસો સત્તાવનમાં તાત્કાલિક કારણ જે હતું ચરબીવાળું કારતૂસ. ઓકે, હવે આ ચરબીવાળો કારતૂસ જે હતું તેના વિશે વાતચીત કરી લઈએ તો કે ભાઈ એ પહેલા ચરબીવાળા જે કારતૂસ હતા એ પહેલા લોખંડની બંદૂક જે હતી, હવે બંદૂક જોઈ લઈએ પહેલા તો આપણને ખબર પડશે. બંદૂક આવી જા, બંદૂક આવી જા, આવી આવી આવી. જો બંદૂક જે હતી આ બ્રાઉન બેઝ રાઇફલ આ જૂની છે, તમે જે દેખાય છે આ જૂની રાઇફલ છે અને નવી એનફિલ્ડ રાઇફલ આપવામાં આવી. હવે આજ એવું માનવામાં આવતું કે આ નવી જે એનફિલ્ડ રાઇફલ જે હતી તે ડુક્કર અને ગાયના જે ચરબી હતી તેમાંથી તેના કારતૂસ બનતા અને એને ફોડવા માટે પહેલા દાંતથી ખોલવી પડતી. હવે હિન્દુ ધર્મવાદી જે હતા, મીન્સ હિન્દુઓ જે હતા તે ગાયને પોતે સુકન અથવા તો ખૂબ જ પૂજનીય માને છે અને ગાયને માતા માને છે, એટલે મોઢા માને છે. જ્યારે મુસ્લિમ ધર્મ છે તે ડુક્કર કે સુવરની ચરબી ખાવા માટે એનો ધર્મ ના પાડે છે. તો એને આ કારણે શું થયું? તો એને કારણે એ થયું કે ભારતીયો જે હતા તેમણે ના પાડી દીધી કે ભાઈ અમે આ કારતૂસનો ઉપયોગ કરીશું નહીં, અને એને કારણે એક ચરબીવાળા કારતૂસનું એ કારણને કારણે અઢારસો સત્તાવનનું એક તાત્કાલિક કારણ બની ગયું. ચરબીવાળી કારતૂસ જે હતી એ રાઇફલ વાપરવાની આજ્ઞાને કારણે સંગ્રામ થવાનું મુખ્ય કારણ છે અને તે સંગ્રામનું તણખો છે એવું માનવામાં આવ્યું. હિન્દી સૈનિકો જે હતા તે જૂની લોખંડની બંદૂક વાપરતા હતા કે જેનું નામ છે બ્રાઉન બેઝ. કઈ હતી? Brown base. એની જગ્યાએ એનફિલ્ડ રાઇફલ આપવામાં આવી, નવી એનફિલ્ડ રાઇફલ. આપણે ફોટોગ્રાફ જોયો, તમારા પુસ્તકમાં છે. આ નવી રાઇફલમાં કારતૂસના ઉપરના ભાગને અથવા તો કેપને દાંત વડે તોડવાની હતી, એની જે કારતૂસ હતી દાંત વડે તોડીને પછી નાખવાની. અને એ અરસામાં જાન્યુઆરી અઢારસો સત્તાવનની વાત છે, એ સમયગાળા બંગાળ સેનામાં કારતૂસો બનાવવા માટે ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હોય એવી અફવા ફેલાઈ હતી. હવે આ અફવા છે કે નહીં એ તો ખબર નહીં, પરંતુ કેટલાક ઇતિહાસકાર છે અને ખાસ કરીને આપણે જોઈએ, ખાસ કરીને સર જોન છે. શું નામ છે? સર જોન. એ એમ જ માનતો હતો કે આ જે ચીકણો પદાર્થ છે એ બીજું કશું જ નથી, ગાય અને ડુક્કરની ચરબી જ હતી. કોણ? સર જોન નામનો ઇતિહાસ ઇતિહાસકાર હતો, એ ધ્યાન રાખજો. અફવા ફેલાઈ. હિન્દુ તથા મુસ્લિમ માટે અનુક્રમે આ બંને પ્રાણીઓ માંસ અને માંસનો સ્પર્શ કરવા માટે વજ્ર ગણાતો હતો. તેને બદલે મોઢામાં મૂકવાની વાતથી જ તેઓ અકળાઈ ઉઠ્યા. અંગ્રેજોએ હિન્દુઓને ધર્મભ્રષ્ટ કરવા માટે, કોણે? ઓલરેડી તેઓ પેલા ખ્રિસ્તી ધર્મ ફેલાવવા માંગતા હતા, તેથી એમણે વિચાર્યું કે અંગ્રેજોએ હિન્દીઓને ધર્મભ્રષ્ટ કરવા માટે ઈરાદાપૂર્વક આવું કર્યું છે. આ કારતૂસમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થતો હોય તેવું માનવા લાગ્યા. તે અંગે પાશ્ચાત્ય એટલે કે પશ્ચિમ દેશનો જે ઇતિહાસકાર છે કે જેનું નામ છે સર જોન, તે શું કહે છે? આ ચીકણો મસાલો બનાવવામાં ગાય ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવતો હતો, તેમાં બિલકુલ સંદેહ નથી. સિપાહીઓએ તે કારતૂસો વાપરવાનો ઇનકાર કરી દીધો અને વિગ્રહ થઈ ગયો. મિત્રો, આપણો આ ત્રીજો ભાગ છે અઢારસો સત્તાવનના સંગ્રામનો, તે અહીં પૂરો થાય છે. તમને જો અમારું કામ પસંદ પડતું હોય તો પ્લીઝ તેને લાઇક કરો, શેર કરો અને ફરીથી મળીશું. ત્યાં સુધી મને રજા આપો. Thank you very much. Good bye, have a nice day.